શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ ઉપર છે, એટલે કે આપણા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં છે એને ચંદ્ર રાશિ કહેવાય છે. આ જનરલ પ્રિડિક્શન છે. તમારે તમારી કુંડળીનું પર્સનલ પ્રિડિક્શન કરાવવું હોય એ પણ ફ્રીમાં, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એમાં આપનું બર્થ ડિટેલ્સ અને સવાલ તમે લખી શકો છો. એનો જવાબ અમે કોસ્મો ટીવી પર આપીશું. વાત કરીએ દૈનિક પંચાંગની. તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ, સોમવારનો દિવસ છે. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ ચોથ, અષાઢ મહિનો, નક્ષત્ર ઘનિષ્ઠા, યોગ આયુષ્માન, કરણ ભવ, ચંદ્ર રાશિ છે કુંભ, જેના અક્ષરો છે ઘ, સ, શ, શ. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ સેવન્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે અમને કામ કરવા માટેની એનર્જી ખૂબ સારી મળી રહેશે. જેટલું કાર્ય કરશે એનું આઉટકમ પણ ખૂબ સારું મળી રહેશે. વેપારી વર્ગને કોઈ નવી તક મળી શકે છે. નોકરિયાત વર્ગને કોઈ નવી નોકરી શોધવી હોય તો આજનો દિવસ તમારો સારો છે. પોઝિટિવ રિઝલ્ટ મળે એવી પૂરેપૂરી શક્યતા છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ સિક્સટી અને સોશિયલમાં પણ સિક્સટી પર્સન્ટ છે, એટલે તન મન તમારું તંદુરસ્ત રહેશે. પારિવારિકમાં પણ તમારું અનુકૂળ વાતાવરણ રહેશે. તમારા માતા પિતા કે ભાઈ બહેન સાથે કે તમારા સ્પાઉસ સાથે આજનો દિવસ તમારો સુમેળ ભર્યો રહેશે. લવમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે જેની જોડે આત્મીયતાના સંબંધ છે એની જોડે આજનો દિવસ તમારો સામાન્ય રહેશે. ઓવરઓલ આજનો દિવસ કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં ફોકસ રાખશો તો દિવસ ખૂબ સારો જશે. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફોર્ટી છે, એટલે કે આજે તમને ગ્રહ યોગોની દ્રષ્ટિએ પાવર થોડો ઓછો મળે છે, પણ જેટલું કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળી શકે છે. વિદ્યાર્થી વર્ગોને આજે કોઈ અઘરો ચેપ્ટર હાથમાં લેતા નહીં, બને એટલું રિવિઝન ઉપર ફોકસ કરજો. ગૃહિણી વર્ગને આજે હેલ્પરમાં કદાચ તકલીફ પડે. નોકરિયાત વર્ગને આજે પોતાના કાર્યમાં સહકર્મચારી જોડે એટલું સુમેળભર્યું વાતાવરણ ના પણ બની શકે છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે. ગ્રહ યોગોની દ્રષ્ટિએ આજે કોઈ તમને ખરાબ યોગો દેખાતા નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે તમારા નિયર વન સાથે આજનો દિવસ તમારો સામાન્ય રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો પરિવારમાં અને તમારા નિયર વન સાથે પસાર કરશો તો તમે ખુશમાં રહેશો.
મિથુન રાશિમાં લવમાં કોસ્મો વાઇબ્સ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે તમારા આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે, તમારા ભાઈ બહેન કે તમારા માતા પિતા કે તમારો સ્પાઉસ છે કે તમારા કોઈ મિત્ર છે, એની સાથેનો આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. બની શકે છે કે કોઈ જૂના મિત્રો આજે તમે મળે અને તમારું મન પ્રફુલ્લિત થઈ જાય. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે પરિવારમાં કે સમાજમાં આજે તમારો દિવસ અનુકૂળ રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે તમારી એનર્જી આજે એવરેજ રહેશે, પણ જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળી રહેશે. એટલે બને એટલું કાર્ય કરશો તો તમારું મન પણ પ્રફુલ્લિત રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો નિયર વન્સ અને કાર્યક્ષેત્રમાં પસાર કરશો તો તમે આનંદમાં રહેશો. કર્ક રાશિમાં કરિયર, ફાઇનાન્સ, હેલ્થ કે સોશિયલ કે લવની બાબતની વાત કરીએ તો દરેક ક્ષેત્રમાં આજે કોસ્મોવાઇબ્સ ખૂબ જ નબળા મળી રહ્યા છે. તમને આજે કાર્ય કરવામાં કે એના આઉટકમમાં એટલી મજા ના આવે. તમે તમારા જીદ કે અહંકારમાં કોઈ ખોટા નિર્ણય ના લેતા. કોઈ નવું ડિસિઝન લેવાનું હોય કે નવું કાર્ય કરવાનું હોય તો આજે એ થોભી જજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ ટેન પર્સન્ટ છે, એટલે કે બની શકે કે કાર્યક્ષેત્ર કે એનું આઉટકમમાં આજે તમારું જેવું જોઈએ, જેવું ઈચ્છા હતી એવું પરિણામ ના મળે, એની અસર તમારા શરીર પર બની શકે છે અથવા જૂના હટેલા રોગ તમને ડિસ્ટર્બ કરી શકે છે. એટલે બને તો ડૉક્ટરની સલાહ પહેલાં લેવી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ્સ એકંદરે ટ્વેન્ટી ટ્વેન્ટી છે, એટલે એટલે પરિવારમાં કે તમારા નિયર વન સાથે મનભેદ થાય નહીં એની પૂરેપૂરી તકેદારી રાખજો. તમારી વાણી ઉપર સંયમતા રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમે મૌન અને સંયમ રાખીને પસાર કરજો. સિંહ રાશિમાં લવમાં કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે આજે તમારા નિયર વન સાથેનો સમય તમે સારો પસાર કરી શકશો. કેટલા વખતથી એ લોકોની સાથે ટાઈમ સ્પેન્ડ ના કર્યો તો એ લોકોની જોડે ટાઈમ સ્પેન્ડ કરો. બની શકે કે કોઈ જૂના મિત્રો આજે તમને મળી શકે છે. સોશિયલ અને હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તન મન તમારું એવરેજ રહેશે. પરિવારમાં કે સમાજમાં આજનો દિવસ તમારો અનુકૂળ રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ થોડા ઓછા જણાઈ રહ્યા છે, થર્ટી અને ફોર્ટી, એટલે કાર્યક્ષેત્રે તમને એવી પોઝિટિવ એનર્જી ના મળે, પણ જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળી રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો નિયર વન સાથે પસાર કરશો તો તમે ખૂબ હેપી ફીલ કરશો. કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફિફ્ટી છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજનો દિવસ તમારો એવરેજ રહેશે. કાર્ય કરવામાં તમને અનુકૂળ વાતાવરણ ના મળી રહે, તમારા કલીગ્સ તમને જોઈએ એટલી ફેવર ના કરે, અથવા કોઈ જૂના પ્રોજેક્ટ હાથમાં લીધા છે એને પૂરા કરવામાં થોડી તકલીફ પડે.
વિદ્યાર્થી વર્ગોને પણ આજે ભણવામાં થોડી તકલીફ પડે, પણ જેટલું ભણશો એનું પરિણામ તમને સારામાં સારું મળી રહેશે. વેપારી વર્ગને આજે કોઈ નવા કાર્ય કરવા જવાનું ટાળવું જોઈએ. જેટલા બી કાર્યો હાથમાં લીધા છે એ કાર્યને પૂરા કરવા જોઈએ. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોબાઈ થર્ટી પર્સન્ટ છે, એટલે કે તન મન તમારું આ ફેરી એવરેજ રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોબાઈ ફોર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે કે પરિવારમાં કે તમારા નિયર વન્સ સાથે આજનો દિવસ તમારો એવરેજથી થોડો ઓછો છે, એટલે બને એટલું મૌન રાખજો. જો કોઈ રિસાઈ ગયું હોય તો આજે બના મનાવવાનું ટાળજો. ઓવરઓલ આજનો દિવસ તમારો એવરેજ રહેશે. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મોબાઈ સિક્સટી અને ફાઇનાન્સમાં સિક્સટી છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને સારી એનર્જી, પોઝિટિવ એનર્જી મળી શકે છે. તમે કોઈ પ્રોજેક્ટ હાથમાં લીધો હોય કે પેન્ડિંગ કામ પડ્યું હોય એને પૂરો કરી શકો છો. વેપારી વર્ગને કોઈ પણ નવી તક આજે મળી શકે છે, તો એ પૂરી કરવામાં તમે ઉત્સાહ દેખાશે. હેલ્થમાં પણ કોસ્મોબાઈ સિક્સટી પર્સન્ટ છે, એટલે તન મન તમારું તંદુરસ્ત રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોબાઈ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે પરિવારમાં કે તમારા નિયર વન સાથે તમારું સુમેળભર્યું વાતાવરણ રહેશે. તમે એમની જોડે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકશો. ઓવરઓલ આજનો દિવસ તમારો સારો રહેશે. વૃશ્ચિક રાશિમાં ઓવરઓલ આજનો દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોબાઈ ટ્વેન્ટી ને ટેન પર્સન્ટ છે, એટલે કે તમને આજે જોઈએ એવી એનર્જી ના મળે, તમારામાં પોઝિટિવિટી ઓછી દેખાય અથવા તમે જ્યાં કામ કરો છો એ વાતાવરણ, એ વ્યક્તિઓ તરફથી તમને પોઝિટિવિટી ઓછી મળે. સો હેલ્થમાં પણ કોસ્મોબાઈ ટેન પર્સન્ટ છે, એટલે કે તન મન તમારું આજે અશાંત રહે એવું લાગે છે. જૂના હઠીલા રોગ તમને તકલીફ કરે તો ડૉક્ટરની સલાહ પહેલેથી જ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ટ્વેન્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે નિયર વન્સ સાથે આજે મતભેદ કે મનભેદ થાય નહીં એનું પૂરેપૂરું કાળજી રાખજો. કોઈ રિસાઈ ગયું હોય તો આજે એને મનાવવાની કોશિશ ના કરતા. બને એટલું આજનો દિવસ તમે મૌન અને સંયમ રાખીને પસાર કરજો. ધનુરાશિમાં લવમાં કોસ્મોવાઇબ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે આજનો દિવસ તમારે જેના આત્મીયતાના સંબંધ છે એની સાથે તમે ટાઈમ સ્પેન્ડ કરશો તો તમને ખૂબ મજા આવશે. તમને કોઈ જૂના મિત્રો આજે મળી શકે છે, યા ફિર તમે કોઈ તમારા આત્મીયતાના સંબંધ છે એની જોડે બહાર ફરવા જાઓ, એ રિસાઈ ગયા હોય તેમને મનાઈ શકો છો. સોશિયલમાં પણ કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં અને સમાજમાં પણ તમને સારું એવું એટમોસ્ફિયર મળી શકે છે. હેલ્થમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તન અને મન તમારું તંદુરસ્ત રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ એકંદરે ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્ર આજનો દિવસ તમારો એવરેજ છે. જેટલું કાર્ય કરશો એનાથી પરિણામ થોડુંક ઓછું મળી રહેશે, પણ કાર્ય કરવાનું છોડતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો નિયર વન સાથે પસાર કરશો તો તમે ખુશમાં રહેશો.
મકર રાશિમાં કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મોભાઈ ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ છે. કાર્યક્ષેત્રે તમને એવરેજ એનર્જી મળી રહેશે, પણ જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળી રહેશે. કોઈ જૂના પ્રોજેક્ટ હાથમાં લીધા હશે તો એ પણ તમને પૂરા થઈ શકે છે. નવું કોઈ કાર્ય કરવાનું હોય તો થોડુંક સમજી વિચારીને કરજો. હેલ્થની દ્રષ્ટિએ આજે કોસ્મોભાઈ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન તમારું એવરેજ છે, ખુશમાં છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મોભાઈ ફિફ્ટી ને ફિફ્ટી છે, એટલે કે એવરેજ છે. પરિવારમાં કે તમારા નિયર વન સાથે આજનો દિવસ તમારો સારો જશે. ઓવરઓલ આજનો દિવસ તમારો નોર્મલથી સારો રહેશે. કુંભ રાશિમાં લવમાં કોસ્મોભાઈ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે એની સાથે આજે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો, બહાર ફરવા જાઓ, વાતાવરણનો એન્જોય લો. રિસાઈ ગયા હોય તો મનાવવાનો આજનો દિવસ ખૂબ સારો છે. સોશિયલ અને હેલ્થમાં પણ કોસ્મોભાઈ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોભાઈ ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જે બી કાર્ય કરો એનું પરિણામ કદાચ ઓછું મળે, પણ કાર્ય કરવામાં થાકતા નહીં કે અકળાઈ ના જતા. તમને બને એટલું અનુકૂળ વાતાવરણ મળી શકે છે, એટલે કાર્યમાં ફોકસ રાખજો. એનું આઉટકમનો આજે દિવસ નથી, પણ ઓવરઓલ આજનો દિવસ તમારો નિયર વન સાથે પાસ કરશો તો ખૂબ ખુશમાં રહેશો. મીન રાશિમાં સૌથી સારા કોસ્મોવાઇબ સોશિયલમાં છે, એટલે કે પરિવારમાં અને સમાજમાં. એટલે આજનો દિવસ તમે પારિવારિક સાથે, તમારા સ્પાઉસ સાથે કે માતા પિતા સાથે કે ભાઈ બહેન સાથે તમે પસાર કરશો તો તમારું મન આજે ખુશમાં રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં તો કોસ્મોભાઈ ફોર્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે જોઈએ એવી એનર્જી, જેવો એવો ઉત્સાહ તમને આજે કાર્ય કરવામાં બી ના દેખાય કે જે પણ કાર્ય કરો છો એનું ફો એનું આઉટકમ પણ તમને આજે એવું જોઈએ એવું મળે નહીં. બની શકે છે કે એની અસર તમારા શરીર ઉપર પડે છે, તમારા મન ઉપર પડે છે, કારણ કે હેલ્થ તો તમારી થર્ટી પર્સન્ટ છે, એટલે બને એટલું આજે હેલ્થ ઉપર ધ્યાન રાખજો. કાર્યક્ષેત્રે તમને આઉટકમમાં પણ એટલી મજા નથી, તો એની અસર તમારા મન ઉપર ના થાય એનું ખૂબ ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારા પરિવારમાં તમે પાસ આઉટ કરશો તો તમારો દિવસ સારો રહેશે. આ જનરલ પ્રિડિક્શન હતું. તમારે તમારું પર્સનલ કુંડળીનું પ્રિડિક્શન કરાવવું હોય મારી પાસે તો હું પૂર્વી શાહ, તમે મારો સંપર્ક CosmoGuru ડોટ કોમ પર કરી શકો છો. શુભમ.